કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ શહેર પ્રમુખ દ્વારા ગઈકાલે 4 વાગે પોસ્ટ મૂકીને રસ્તા માટે અમે કામ બંધ છે, ચાલુ કરવા માટે કોઈ મેસેજ આપીને કામ ચાલુ કરવા સૂચના આપી હતી. રાતોરાત ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ કોંગ્રેસના આંદોલનથી અને રાતોરાત ચાલુ કરવામાં આવેલું છે. તમે રાતોરાત તમે કેમ ચાલુ કરવામાં આવેલું છે? જ્યારે કામ ચાલતું હતું બંધ કરવા શા માટે બંધ કર્યું? એક અધિકારી મયંક કરીને એન્જિનિયર છે, જેને ખોટી રીતે પોતે રજા પર હતો, તેમ છતાં એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. નાની માછલીઓને બચાવીને, મોટી માછલીઓ બચાવીને, નાની માછલીને એક ઉદાહરણ આપીને એને સસ્પેન્ડ કર્યો છે. એ દુઃખદ ઘટના છે. એ કર્મચારીને હું તો ઓળખતો નથી, પણ મેં વાત જ્યારે લોકો કેટલાક આગેવાનો મારફત વાત સાંભળીને આ વાત ભયજનક છે. તો એને ફરીથી પોતે રજા પર હતો 4 દિવસની, તો શા માટે એને સસ્પેન્ડ કરવામાં આવેલો છે? એટલે બિનજરૂરી આવા લોકોને ન્યાય આપવો જોઈએ. લોકોને ધ્યાન બીજે નહીં દોરીને રસ્તાના કામ બંધ હતું ને એક એન્જિનિયરને સસ્પેન્ડ કર્યું, લોકો ધ્યાન બીજે દોર્યું. આ રસ્તો ખૂબ અગત્યનો છે. અહીંયાથી લોકો કોલેજ જાય છે, સ્કૂલે જાય છે. આવનાર દિવસોની અંદર તહેવારો હોય, કંબોઈ જવાનું થતું હોય, આખા ગુજરાતમાંથી લોકો આવતા હોય છે દર્શનાર્થે. વહેલી તકે રોડ બને એ અમારી અપેક્ષા. ભલે આજે કર્યો તો ફરીથી બંધ ના કરે. નગરપાલિકાના સત્તાધીશોને ભલે આજે કર્યું વહેલી તકે.
જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેગા કૌભાંડ બાબતે તપાસ બાબતે શું?
મનરેગા કૌભાંડ જંબુસર તાલુકામાં થયું છે. અમારા જિલ્લાના પ્રમુખશ્રીના આદેશ અનુસાર જ્યાં સુધી અમારી પાસે પૂરતી માહિતી નહીં આવે, પૂરતા પુરાવા નહીં આવે, એટલે અમે ત્યાં જવાના છે. અમે કેમોદ બી જવાના છે, દહેલમ બી જવાના છે, બીજા અનેક ગામોમાં જવાના છે. અમે તો પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે. સાથે સાથે જંબુસરની વાત કરું, છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર મીઠું પાણી આવતું નથી. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે રોહિતભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે ખોટી રકમ પણ આપેલી. આજે એ પ્રોજેક્ટ છત્રસિંહભાઈ મૌર્યના વખતથી મંજૂર થયેલો, આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે? ભાજપ વિકાસની વાતો કરે છે. જંબુસર શહેરના લોકો આજે ખંજવાળ અનેક સમસ્યાથી પીડાય છે. વેચાતું પાણી લેવું પડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મારે સત્તાધીશ લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે. આવનાર દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે એ પણ આંદોલન કરવાનું છે.
ઓકે.